છત્તીસગઢના જગદલપુરના ઘણા વિસ્તારોમાં ગત રોજ બુધવારે રાત્રે 12 મિનિટના અંતરાળમાં ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. શહેરના આમાગુડા, કુમાપરા, પાથરાગુડા ઉપરાંત ગ્રામ્ય વિસ્તાર અડવાલ, શેમરાલ, કરકપાલ ભૂકંપમાં આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર આ ભૂકંપ ગતરોજ સાંજે 7:53 ને 8:05 કલાકે આવ્યો હતો. તો નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જાતે જ ગણતરી કરી હતી. જગદલપુરના ઉત્તર પૂર્વમાં 2 કિલોમીટર દૂર 5 કિલોમીટરની ઊંડાઈએ 2.6 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો ભૂકંપના આંચકા અનુભવતા જ તેઓ પોતાના ઘર અને દુકાનોમાંથી બહાર આવી ગયા હતા. તો અચાનક તેમને કંપનનો અનુભવ થયો તો નીચેની જમીન 2થી 3 વખત વાઇબ્રેટ થઈ, જેના કારણે તેઓ ડરી ગયા. લોકો તેમની દુકાનો છોડીને બહાર ઊભા રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.